શું ફ્રેન્ડ્સ, તમારા પણ બાજરીના રોટલા ફૂલીને દડા જેવા નથી થતા? તો મારા મમ્મીની આ ટિપ્સ તમે જરૂરથી ફોલો કરજો, જેથી કરીને મારા બધા જ રોટલા એકદમ ફૂલીને દડા જેવા થાય છે. બધા જ રોટલા મારા ફૂલે છે. તો એક એવી ટિપ્સ તમારા સાથે શેર કરીશ જે મારા મમ્મીએ મને શીખવેલી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. આજના વિડીયોમાં બાજરીના રોટલા એકદમ દડા જેવા ફૂલીને રેડી થશે. બાજરીનો રોટલો સાથે સાથે હાથથી કેવી રીતના બનાવો એની પણ રેસિપી હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરીના રોટલા. તો બાજરીના રોટલા બનાવવા માટે મેં અહીં એક કપ જેટલો બાજરીનો લોટ લઈ લીધો છે. હવે સાઈડમાં અહીં મીઠું નાખી દઈશું એક બાઉલમાં અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે આ મીઠાને આપણે એકદમ સરસ રીતે મેલ્ટ કરી લઈશું. તો મારા મમ્મી જ્યારે રોટલા બનાવે ને એટલે આ ટિપ્સ જરૂરથી મને ફોલો કરવાનું કહેશે, કારણ કે મીઠું જે છે આપણે એમને એમ લોટમાં નાખી દઈશું ને ફ્રેન્ડ્સ, તો એ સરસ રીતે મિક્સ નહીં થાય, પરિણામે રોટલાનો ટેસ્ટ સારો એવો નહીં આવે. એટલે મમ્મી હંમેશા કહેતા હોય કે પાણીમાં મીઠું નાખીને રોટલા બનાવવાના, એટલે રોટલાનો ટેસ્ટ સારો એવો આવે. હવે અહીં લોટમાં મેં બે ચમચી જેટલું મેલ્ટેડ ઘી ઉમેર્યું છે. હા ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, આ તમને ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. ઘી મેં એટલા માટે ઉમેર્યું છે કે રોટલો જે છે એ આપણે અંદરથી એકદમ મોઇસ્ટ લાગે, સોફ્ટ લાગે. જ્યારે આપણે તેને ખાઈએ ને તો એકદમ સોફ્ટ લાગે. તો બે ચમચી જેટલું મોણ ઉમેર્યું છે. આમ તો બાજરીના રોટલામાં મોણ ઉમેરવાની જરૂરત બિલકુલ નથી પડતી, પણ આ એક ટિપ્સ તમે ફોલો કરશો ને તો તમારો રોટલો જે છે એ લોંગ ટાઈમ સુધી એકદમ સોફ્ટ એવો રહેશે. તો બે ચમચી જેટલું ઘીનું મોણ ઉમેરી અને થોડું થોડું પાણી નાખીને અહીં તમે જોઈ રહ્યા છો કે લોટ મેં ગૂંથી લીધો છે. તો હવે સ્ટેપ છે રોટલાને એકદમ સરસ એવો રૂપાળો બનાવવાનો. જી હા ફ્રેન્ડ્સ, તો મમ્મી મને ઘણી વખત કહેતા હોય છે કે રોટલો આપણે એકદમ સરસ એવો રૂપાળો ઉતરે ને એના માટે આપણે લોટને એકદમ ગૂંથવાનો. તો એણે મને બધી જ ટિપ્સ આપી કે કેવી રીતના ગૂંથવાનું એ પણ મને શીખવાડ્યું અને મારા પણ બધા જ રોટલા એકદમ સરસ એવા રૂપાળા અને ફૂલેલા દડા જેવા થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીં મમ્મી કહે કે લોટ આપણે જ્યારે બાંધીએ ને ત્યારે બહુ ઢીલું નહીં કરવાનું, થોડું તેને કઠણ રાખવાનું, પછી થોડું થોડું પાણી લઈને આપણે લોટને મસળવાનું, જેથી કરીને લોટ જે છે એ જોવામાં પણ એકદમ સારો એવો લીસો લાગે અને આપણે જ્યારે તેને ગૂંથીએ ને તો એ લોટનો કલર જે છે એ આખો ચેન્જ થઈ જતો હોય છે અને એના લીધે આપણા રોટલા જે છે એકદમ સરસ એવા સફેદ પડતા બને છે. આપણે લોટને વધારે વાર ગૂંથતા નથી તો એ રોટલા થોડા કાળાશ પડતા બને છે. તમે નોટિસ કરજો આ વસ્તુને, તમે જેટલો લોટને ગૂંથશો ને એટલો રોટલો તમારો સરસ એવો રૂપાળો થશે, સાથે સાથે એકદમ ફૂલીને દડા જેવો થશે. અને હવે મમ્મીએ શીખવાડ્યું કે આ ટાઈપથી આપણે તેને ગૂંથવાનું છે. તો હથેળીનો જે ભાગ મેં તમને બતાવ્યો ને આગળ વિડીયામાં, ત્યાં કને આપણે વધારે જોર દઈ અને આ રીતના લોટને મસળવાનો છે, જેથી લોટ એકદમ સરસ એવો લીસો થઈ જશે અને તેનો જે રોટલો છે એ ફાટશે નહીં, એકદમ લીસો લોટ બંધાશે તો. અને જો તમે લોટને એકદમ લીસો નહીં બાંધો તો ક્યારેક ક્યારેક રોટલો આપણે બનાવતા હોઈએ ને તો તિરાડો પડતી હોય છે કિનારીઓમાંથી, તો એ આ રોટલામાં બિલકુલ નહીં પડે. હવે તમે જોઈ રહ્યા છો કે લોટ મેં કેટલો ઢીલો રાખ્યો છે, અહીં મેં તમને બતાવી દીધો છે. હવે ફ્રેન્ડ્સ, આ લોટમાંથી આપણે બે જેટલા રોટલા બનાવીશું. તો આપણે એક કપ જેટલો લોટ લીધો છે, તો તેનામાંથી બે જેટલા રોટલા બનશે અને ઝીણા ઝીણા નાના નાના બનાવશો તો ત્રણ બની જશે. હવે આ લોટમાંથી આપણે બે જેટલા લુવા કરી લેશું. તો અહીં ફ્રેન્ડ્સ આપણે બે જેટલા લુવા ઇક્વલ ઇક્વલ કરી લેવાના છે, મતલબ કે સરખા કરી લેવાના છે. અને ત્યાર પછી આપણે હાથથી રોટલા બનાવવાની શરૂઆત કરીશું. તો ફ્રેન્ડ્સ, મને કોઈ રોટલા બનાવવા આપે ને એટલે હું આંખ બંધ કરીને પણ એકદમ સરસ એવો ગોળ રોટલો હાથથી બનાવી લઉં છું. પણ મારા વિડીયોઝ ઉપર ઘણા કમેન્ટ આવે છે કે બેન અમારાથી બનતો જ નથી, ટ્રાય તો કરીએ છીએ તમારી રીતે પણ થતું નથી. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે બધી જ ટિપ્સ શેર કરીશ જેથી તમારો રોટલો હાથથી પણ એકદમ સરસ એવો બનશે. તો સૌપ્રથમ તો આપણે આ ટાઈપનો લુઓ બનાવી લેવાનો ગોળ ગોળ. હવે આપણે કોરો લોટ લઈ લેવાનો. ત્યાર પછી આ રીતના આપણે કોરો લોટ જે છે ને એકદમ સરસ રીતે લગાડી દેવાનો હથેળીની મદદથી, અને ત્યાર પછી આપણે એકદમ દબાવવાનું એટલે ગોલ શેપ આવી જશે અને હથેળીની મદદથી આપણે થપથપાવવાનું એટલે આ ટાઈપનો ગોલ શેપ આવી જશે. હવે પાંચ આંગળા એક હાથના અને પાંચ આંગળા બીજા હાથના, મતલબ કે અંગૂઠો અને ચાર આંગળીઓ, એની મદદથી આપણે રોટલાને ફેરવતું જવાનું છે. તો બંને હાથની મદદથી આપણે આ રીતના રોટલાને ફેરવીશું ને એટલે વચ્ચે ખાડો થતો જશે અને સાઈડનો જે ભાગ છે ને ફ્રેન્ડ્સ એ પતલો થતો જાય છે, કારણ કે આપણે તેને દબાવી રહ્યા છીએ. હવે જે ખાડાવાળો ભાગ છે ને તેને હથેળીની વચ્ચે મૂકી અને બંને હાથથી આ રીતના થપથપાવવાનું, એકદમ જોરથી નહીં, ધીમે ધીમે થપથપાવવાનું, જેથી કરીને રોટલાની સાઈઝ જે છે એ મોટી થતી આવે. અને થોડી જ વારમાં તમે જોયું ને ફ્રેન્ડ્સ કે રોટલો એકદમ સરસ એવો ઝીણો બનીને રેડી થઈ ગયો. તમને ઝીણા જાડા જેવા કરવા હોય એ તમારી ચોઈસ ઉપર છે. હવે ફ્રેન્ડ્સ, તમને એમ લાગતું હોય કે મારો રોટલો થોડો આડો થયો છે, ગોલ નથી થયો, એક સાઈડથી જાડો રહી ગયો છે, તો તેને પાટલા ઉપર મૂકી દેવાનું અને આ રીતના સેટ કરી લેવાનું એટલે એકદમ સરસ એવો ગોલ રોટલો થઈ જશે. અને જ્યાં જાડું લાગતું હોય ત્યાં થોડું દબાવી દેવાનું. હવે આજે હું રોટલો માટીની તાવડી ઉપર શેકવાની છું. તમે નોનસ્ટિક ઉપર પણ શેકીને તેને ફૂલાવી શકો છો આ ટિપ્સથી. તો ફ્રેન્ડ્સ, અહીં તાવડી થોડી ગરમ થઈ જવી જોઈએ. ઠંડી તાવડી હોય એનામાં તમને રોટલો નથી નાખવાનો, નહીં તો રોટલામાં ભમરો પડી જશે. હવે ફ્રેન્ડ્સ, અહીં આપણે રોટલા ઉપર આગળ પાછળ થોડું પાણી લગાવી દેવાનું છે. એકદમ આપણે લોટ ઉપર છાંટતા હોઈએ ને રોટલો બનાવવા માટે, તો એ લોટના લીધે ઘણી વખત આપણો રોટલો જે છે એ લાલ થઈ જતો હોય છે. તો થોડું પાણી લગાવી દેવાનું જેથી રોટલો લાલ ન થાય. હવે એક સાઈડ તેને મેં શેકી લીધો છે અને બીજી સાઈડ પણ આપણે તેને શેકી લેશું. તો અહીં ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે રોટલો ક્યાંયથી પણ ફાટ્યો નથી. જે રીતે આપણે લોટ બાંધ્યો એ રીતે જ તમને બાંધવાનો છે, જેથી તમારો રોટલો ક્યાંયથી પણ ફાટે નહીં. અને અહીં આપણે હાઈ ફ્લેમ ઉપર જ રોટલાને શેકવાનું છે. પહેલું પડ તમે ધીમા તાપ ઉપર શેકી શકો છો. પછી આપણે હવે રોટલો ફૂલાવવાનો હોય ને ત્યારે શું કરવાનું કે એક ટીપા જેટલું પાણી આ રીતે લગાવી દેવાનું, જેવું કે તમે આગળ વિડીયોમાં જોયું. તો એક ટીપું પાણી તમે લગાવશો ને એટલે રોટલો તમારો તરત જ ફૂલવા માંડશે અને ન ફૂલે તો એક બે મિનિટની રાહ જોજો, જરૂરથી ફૂલશે. અને આગળ આપેલી બધી ટિપ્સ તમે ફોલો કરજો, જેથી કરીને તમારા પણ રોટલા એકદમ સરસ જે દડા જેવા ફૂલીને રેડી થાય. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે રોટલો સરસ એવો ફૂલ્યો છે અને તમે જોઈ રહ્યા છો કે રોટલાને મેં કેટલો પતલો કર્યો છે. તમને થોડું જાડું રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. તો અહીં આપણો રોટલો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. આજે હું તેને થોડો કડક કરીશ, જેના માટે મેં તેને તાવડીમાં જ રહેવા દીધો છે અને ગેસની ફ્લેમને ધીમી કરી મૂકી છે. હવે ધીમા તાપ ઉપર આ રોટલાને આપણે કડક કરીશું, જેથી કરીને તે ખાવાની ખૂબ જ મજા પડે. તો હવે તેને બારે કાઢી લઈશું અને આ રોટલાનો હું પડ અલગ કરીશ. તો હજી પણ મેં રોટલો બારે કાઢ્યો તોય પણ તે ફૂલેલો અને ફૂલેલો જ છે. તમે અહીં જોઈ રહ્યા છો કે તેનામાંથી હવા પણ બિલકુલ નીકળી નથી. તો ફ્રેન્ડ્સ, આપણો એકદમ સરસ એવો બાજરીનો ફૂલેલો દડા જેવો રોટલો બનીને બિલકુલ રેડી છે. તમને જો આ રીત સમજ આવી ગઈ હોય અને આ રીતે તમે રોટલો બનાવો, કેવો બને છે મને કમેન્ટ જરૂરથી કરજો. I hope કે તમારો પણ રોટલો એકદમ સરસ એવો ફૂલીને દડા જેવો થશે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમને જરાય પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.